જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે શનિવાર હતો એટલે ખાવાની કંઈ ઈચ્છા નથી, એટલે ઘરે ફોન કરીને કહી દીધું કે ગરમા ગરમ સમોસા બનાવો. સમોસા બનાવવાની ચાલુ કરી દીધું છે અને હું લાવ્યો બહારથી સોસ. મિત્રો, સમોસા બનાવવાની શરૂઆત કરી દીધી છે. ચાલો મિત્રો,
Those celestial messengers reminding us that even the smallest rock can have a hand at sculpting worlds. Asteroid.
Samosa જોડે આ શું પડ્યું છે મિત્રો, કોમેન્ટ કરજો. તો ગાઈસ, શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ સમોસા રેડી થઈ ગયા છે અને ચાલો મિત્રો, હવે જમી લઈએ. ચાલો જો મિત્રો, આ સમોસા છે. આ હા, શું.